ભાવનગર ધુવારણ રોડ પર એસટી બસ શરૂ કરાઈ. માતાના સન્માન માટે આવી હજાર નોકરીઓને હું લાત મારું, કુલવિંદર કહે છે. બોટાદ લીંબડી બ્રાન્ચ કેનાલ શરૂ કરવા માટે કલેક્ટરને આવેદનપત્ર અપાયું. લોકસભા ચૂંટણી પૂર્ણ થતાં જ ગુજરાતના પોલીસ બેડામાં 8 પીઆઈની બદલી.
સિટી લાઇટના બિલ્ડરે 25 કરોડ વ્યાજે લેવાના ચક્કરમાં 3.97 કરોડ ગુમાવ્યા. જૂનાગઢમાં 30 દિવસનો ઇલેક્ટ્રિક મોટર રિવાઇન્ડિંગ સર્વિસ અને ટુ વ્હીલર મિકેનિકના વિનામૂલ્યે તાલીમ વર્ગ યોજાશે.
અમિતાભ બચ્ચન ફરી એકવાર અશ્વત્થામાના અવતારમાં જોવા મળ્યા. અંબાજી મંદિરનું ગોલ્ડ મોનિટાઇઝેશન સ્કીમમાં રોકાણ વધીને 175 કિલો થયું.
બસમાં બેઠા ત્યારે તમે ડ્રાઈવરનું મોઢું નહોતું જોયું, પીધેલ છે કે નહીં?
રાજ્યની જેલમાંથી કેદી ફરાર થાય તેને કેટલી સજા તેની નીતિ જ નથી, હાઈકોર્ટ કહે છે. સ્પીડ પોસ્ટ 8 દિવસ થયા છતાં પણ મળી નહીં.
આજે ન્યૂયોર્કમાં ભારત વર્સિસ પાકિસ્તાનનો ટી20 વર્લ્ડ કપનો મહામુકાબલો. પાકિસ્તાનના બિઝનેસમેને મોદીની પ્રશંસા કરતા કહ્યું, પાકિસ્તાન માટે પણ મોદી સારા. ભાવનગર વેરાવળ દૈનિક ટ્રેન વધુ ચાર સ્ટેશન ઉપર હોલ્ટ કરશે. રાહ જુઓ, ઇન્ડિયા સત્તા પર આવશે, એનડીએની સરકાર ગેરકાયદે, મમતા કહે છે. તીર્થગામ તરીકે જાહેર થયેલ ગ્રામ પંચાયતોને પ્રોત્સાહક પુરસ્કાર અપાશે.
13મીએ ભાવનગર મ્યુનિસિપલ સ્ટેન્ડિંગ બેઠક, સમય મર્યાદા વધારવા સહિતના 96 ઠરાવ. શાળા સંચાલકો સાવધાન, ગમે ત્યારે આવી શકે છે ફાયર બ્રિગેડની ટીમ.
24 વર્ષમાં સાતમી વખત શપથ નરેન્દ્ર દામોદરદાસ મોદીના. મોદીની ત્રીજી ઇનિંગ, 72 સભ્યોની નવી ટીમ. 37 પૂર્વ મંત્રીઓને મોદીની નવી કેબિનેટમાં સ્થાન નહીં. ગુજરાતના કેન્દ્રીય મંત્રીઓનો પરિચય. કયા રાજ્યમાંથી કેટલા સાંસદોને પ્રધાન બનાવાયા? રૂપાલા જીત્યા ખરા, પણ ક્ષત્રિય આંદોલને મંત્રી પદથી દૂર રાખ્યા.
ગુજરાતના છ મંત્રીઓને મંત્રી પદે તક મળી. સિનિયર સાંસદો રાહ જોતા રહ્યા ને નીમુબેનને લોટરી લાગી. કેટલી ગઠબંધન સરકાર સફળ રહી અને કેટલી નિષ્ફળ? મોદી 3.0 મંત્રીમંડળમાં નીમુબેન રાજ્યમંત્રી બન્યા, ભાવેણાનું કદ બેવડાવ્યું. ગુજરાત હાઈકોર્ટમાં સ્ટેનો, કોમ્પ્યુટર ઓપરેટર સહિતના પદો પર ભરતી. કેન્દ્રમાં નરેન્દ્ર મોદી સરકાર પ્રથમવાર ગઠબંધનના સહારે. એસી સળગવાના કારણો. 24 વર્ષમાં સાત શપથ.
નવા મંત્રીમંડળમાં ખાતાઓની ફાળવણી. ચાલુ મહિનામાં જ ગુજરાત ભાજપ સંગઠનમાં ધરખમ ફેરફારના એંધાણ. આઝાદી બાદ પ્રથમ વખત કેન્દ્રમાં એક પણ મુસ્લિમને મંત્રીપદ નહીં. ભાવનગરના નીમુબેન રાજ્યકક્ષાના ગ્રાહક બાબતો અને ખાદ્ય જાહેર વિતરણના મંત્રી. રૂપાલાને લીધે કેન્દ્રમાં રાજકોટનું કદ ઘટ્યું, ભાવનગરનું બમણું વધ્યું. દસક્રોઈ તાલુકા પંચાયત કર્મચારી લાંચ લેતા રંગેહાથ ઝડપાયો.
10 લાખની લાંચ, સાયબર ક્રાઇમના ફરાર પીઆઈ ઝડપાયા. સરખેજ કોમ્યુનિટી હોલની કામગીરીમાં ગેરરીતિ, ચાર મ્યુનિસિપલ ઇજનેર સસ્પેન્ડ. આણંદ કૃષિ યુનિવર્સિટી વોકેશનલ કોર્સ ફોર લેન્ડસ્કેપ ગાર્ડનિંગમાં પ્રવેશ અંગેની જાહેરાત.
જિલ્લાઓમાં પોલીસની બદલી કરવાની સત્તા ડીજીપીને સુપ્રત. ઓક્સફર્ડ ભારતમાંથી 500 વર્ષ પૂર્વે ચોરાયેલી મૂર્તિ પરત કરશે. જૂનાગઢમાં કેરીના ભાવ ગગડી ગયા. સિઝનના પ્રારંભે 2500થી 3000 હતા, અત્યારે 600થી 800.
અમેરિકન મહિલાએ જયપુરથી 300 રૂપિયાની નકલી જ્વેલરી 6 કરોડમાં ખરીદી. છેલ્લા પગારના 50% રકમ પેન્શન તરીકે આપવાની ગેરંટી આવી શકે. એસસીએસ રાજ્યોને કયા લાભ મળે છે?
એનએસજીના આશરે 450થી વધારે બ્લેક કમાન્ડો વીઆઈપીની સુરક્ષાના ભારણમાંથી મુક્ત થશે. સ્કૂલ વર્ધી વાહનોના ભાડામાં કિમી દીઠ 100થી 200 રૂપિયાનો વધારો. ખરાબ હવામાનને લીધે પ્લેન પર્વતીય વિસ્તારમાં તૂટી પડ્યું.
આઈટીઆઈ ભાવનગરમાં ચાલતા 25 પ્રકારના કોર્સની વિગત. આઈટીઆઈમાં ઓનલાઈન એડમિશન મેળવવાની પ્રક્રિયા.
લોકપાલના આદેશોનું પાલન નહીં કરનાર વીમા કંપનીઓને રોજનો 5000 દંડ. હવે ઓનલાઈન એક ક્લિક પર જ દર્દીઓની મેડિકલ હિસ્ટ્રી મળી રહેશે. ગેમિંગ, એમ્યુઝમેન્ટ પાર્ક માટે વીમો ફરજિયાત, એનઓસી લાયસન્સ માટે સાત પ્રકારના ફોર્મ જાહેર. આજથી સ્કૂલ વર્ધી વાહનોનું ચેકિંગ, સીએનજી કીટ પર પાટિયું હશે તો ડિટેઇન. પાકિસ્તાનમાં ગધેડાઓની વસ્તી વધીને 59 લાખ થઈ. વન વિભાગના ઉચ્ચ અધિકારીઓનો કાફલો સાવરકુંડલા રેન્જની મુલાકાતે. અમદાવાદ શહેરમાં 27 સ્થળે ઈવી ચાર્જિંગ સ્ટેશન બનાવાશે, 6 મહિના ફ્રી ચાર્જ કરી શકાશે.
હાલોલ, અમરેલીમાં નેચરલ ફાર્મિંગ કોલેજોને મંજૂરી. શું આપ એક જાગૃત વાલી છો? ટેસ્ટથી તમે જ નક્કી કરો. 2-3 વર્ષથી તલાલા ગીર પંથકની આ ધરતી ધ્રુજી રહી છે.
ડોક્ટરે મંગાવેલ આઈસ્ક્રીમના કોનમાંથી માનવ અંગૂઠો મળ્યો. ડુમસ જમીન કૌભાંડ બાદ સુરત કલેક્ટર કચેરીમાં 85 નાયબ મામલતદારોની બદલી. આશ્રય કાયદાનો ભંગ કરવા બદલ હંગેરીને 21.6 કરોડ ડોલરનો દંડ. કર્ણાટકના ભૂતપૂર્વ સીએમ યેદિયુરપ્પા સામે પોક્સો કેસમાં બિનજામીનપાત્ર વોરંટ.
એક જ મોબાઈલમાં બે સિમ કાર્ડના ઉપયોગ પર ચાર્જ લાગુ થવાની શક્યતા.
હવે એટીએમમાંથી પૈસા ઉપાડવાનું મોંઘું પડશે. દાણીલીમડામાં વાહનો છોડાવવા જતી મહિલાઓને અભદ્ર કોમેન્ટથી છુટકારો. ગોધરામાં સ્માર્ટ મીટર ધારકને 1 લાખથી વધુના બિલનો આવ્યો મેસેજ. શાહીબાગમાં વૃદ્ધાના ઘરમાં ઘૂસી બંગડીઓની લૂંટ ચલાવી મહિલા પલાયન. વોડાફોન આઈડિયા નોકિયા અને એરિક્સનને 2158 કરોડ રૂપિયાના શેર આપશે.